અંકા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ કંબોઈ ગામે યોજાયો દેશભક્તિનો રંગ રંગાયો ઓગણએસીમાં સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી ચાણસમાં મામલતદારની એમ ગઢવીની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ ચાણસમાં પીએસઆઈ બીએસ ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓ તથા હોમગાર્ડ જવાનોએ પરેડ યોજી તિરંગાને સલામી આપી મામલતદાર વીએમ ગઢવી દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરી રજૂ કર્યું હતું શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત સહિત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા કાર્યક્રમમાં મામલતદાર વી ગઢવી સહિતના નાયબ મામલતદાર તથા ટીડીઓ શિક્ષણાધિકારી પીએસઆઈ બી એસ ચૌધરી સરપંચ તલાટી તાલુકા પંચાયત પ્રમુખ જિલ્લા સદસ્ય તાલુકા હેલ્થ ઓફિસર કલ્પેશભાઈ પટેલ સહિત આગેવાનો અને સમગ્ર ગ્રામજનો તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા નિખિલ જોશી ચાણસમાં માનનીય વડીલો વંદનીય ગુરુજનો તેમજ મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનોનું હું કારણ કે એક દિવસ માટે તિરંગો લહેરાવી દીધો અને દેશભક્તિના નારા બોલાવી દીધા બીજા દિવસે

તમામ ભારત વાસીઓને સ્વાતંત્ર્ય દિવસ ની હું ખુબ ખુબ શુભેચ્છાઓ પાઠું આજે આનંદ થાય છે હિન્દુસ્તાન

यही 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 है यही यही जान है है हिमालय जान तीन तीन रंग रंग में रंगा हुआ अपना हिंदुस्तान एक सौ पचास वर्षो गुलाबी पंद्रह सौ सुड़तालीस भारत देश ने आजादी माबत आप सभी बहुत सारी रीते जाओ ત્યારથી આજે પંદર ઓગસ્ટ છે એ આપણા સ્વાતંત્ર્ય દિન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ આ પંદરમી ઓગસ્ટનો દિવસ એ આપણા તમામ દેશ માટે બાન અને શાન તરીકે આપણે ઉજવણી કરીએ છીએ દેશને આઝાદી અપાવવામાં ખૂબ મહત્ત્વનો ફાળો જેમનો છે એવા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી જવાહરલાલ નહેરુ અને માનનીય વલ્લભભાઈ પટેલ બાબા સાહેબ આંબેડકર નેતાજી સુભાષચંદ્ર બોઝ આઝાદ બિસ્મ જેવા નામી અને નામી અનેક મહાપુરુષોનું જે યોગદાન રહેલું છે એમને પણ આપણે આ યાદ કરીએ છીએ આપણે એમને નમન કરીએ છીએ આપણે આપણી સ્વતંત્રમાં સ્વતંત્રતા માટે એ તમામ લોકોના ઋણ છીએ કે જેમણે પોતાનું સર્વસ્વ આ માટે ભૂમિ દીધું આપણી આવતીકાલ ઉજળી બને અને આપણું ભવિષ્ય ઉજ્જવળ બને એના માટે અને ભારત દેશના હજારો યુવાન પુરુષોએ વડીલોએ માતાઓએ પોતાનું સર્વસ્વ અર્પણ કરી દીધું હતું દેશના તમામ નાગરિકો સુરક્ષિત રહે અને તે માટે દેશના સૈનિકો આપણી સીમા ઉપર ખડે બને છે તાજેતરમાં જ કાશ્મીરમાં જે પહેલગામ હુમલો હતો તેના બાદ ઓપરેશન સિંદૂર ભારતીય સેના દ્વારા કરવામાં આવે અને એ ઓપરેશન સિંદુર દરમિયાન આપણી સેનાએ ખૂબ જ બહાદુરીપૂર્વક આપણા દેશના દુશ્મનોને હંફાવ્યા હતા પાટણ જિલ્લો એ સરહદી જિલ્લો છે તો આપણે અહીંયા એ બહુ લોકો તમામ કામગીરીની વાકીફ છીએ કે પડકારજનક સ્થિતિમાં પણ આપણી સેનાએ કેવું સરસ કામ કરેલું છે આજે ભારતે રમતગમત ઉદ્યોગ હોય ચાંદ ઉપર પહોંચવાનું હોય એ તમામ ક્ષેત્રોમાં ખૂબ જ સફળતા હાંસલ કરે છે આજના રાષ્ટ્રીય પર્વના કાર્યક્રમની ઉજવણીમાં તમામ લોકો સહભાગી થઈ શકે તે હેતુથી તાલુકા કક્ષાના કાર્યક્રમની ગ્રામીણ સ્તરે ઉજવણી કરવાનો સરકારે જે નિર્ધાર કર્યો છે એ તમામ નાના નાના ગામો તાલુકાના છેવાડાના વિસ્તારો સુધી રાજ્યની ભાવના પ્રજ્વલિત થાય અને લોકો આ સમગ્ર જે ઉજવણીના કાર્યક્રમમાં પોતાના ગામમાં પણ એનો લાભ લઈ શકે તેના માટે સરકાર દ્વારા જાણકાર કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જનકલ્યાણકારી યોજનાઓ છે છેવાડાના માણસો સુધી પહોંચે તેના માટે પણ વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે ઘણા સમયથી આપણા ગુજરાત સરકાર દ્વારા પણ જે તમામ યોજનાઓ છે એનું સુચારુ રૂપે અમલીકરણ થઈ શકે તેના માટે ગ્રામીણ સ્તર સુધી પણ એની જે જાગૃતતા છે ફેલાવવામાં આવેલી છે તાલુકા તંત્ર તરફથી તમામ યોજનાઓનો તાલુકાના પ્રજાજનો લાભ મેળવી શકે તે માટે પણ હું તમામને અપીલ કરું છું રાજ્ય સરકાર દ્વારા પ્રજા અભિમુખ વહીવટ અને કર્મચારીઓની કર્મીયોગી સેવાની સાથે સાથે રાષ્ટ્રના નાગરિકો અને રાષ્ટ્રના વિકાસમાં સહભાગી બને એ અત્યંત જરૂરી છે પર્યા પ્રજાજનો અત્યારે પર્યાવરણની જાળવણી માટે એક ફિલ્ડ માકે નામ નામનો સરકાર દ્વારા બહુ એક સુંદર કાર્યક્રમ યોજાઈ રહેલો છે તો આપણે તમામ પ્રજાજનોને વિનંતી કરીએ છીએ કે પર્યાવરણ માટેથી અને જાગૃત થાય અને વધારેમાં વધારે વૃક્ષારોપણ થાય લીલા વૃક્ષોનું જે છેદન થાય છે પ્રવૃત્તિ અટકે તે માટે પણ પોતાનો એક્ટિવ રોલ પાર્ટિસિપેટ કરે વિશેષમાં જે તાલુકાના તમામ પ્રજાજનોને સ્વતંત્ર દિવસની ખૂબ શુભેચ્છાઓ અને સરકારની તમામ યોજનાઓનો છેવાડાના માણસ સુધી લાભ મળે તે માટે વહીવટીતંત્ર તો કટિબદ્ધ છે પરંતુ તમામ આગેવાનો તમામ પ્રજાજનો પણ એમાં સહભાગી થાય અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે પોતાનું યોગદાન આપી શકીએ જય હિન્દ ભારત કી જય